નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો એક મહત્વપૂર્ણ વિષય છે જેનું નામ છે લોસ ઓફ લંબાર લોર્ડોસિસ. ઘણી વખત અમારી પાસે દર્દીઓ આવે છે કે સર, અમારા એક્સરેમાં આ રીતે મોટા એકદમ બ્લોક કાળા અક્ષરમાં લખેલું છે લોસ ઓફ લંબાર લોર્ડોસિસ, તો આ શું છે? સૌથી પહેલાં તો સિમ્પ્લિફાય કરી દઈએ આ સેન્ટેન્સને. લોર્ડોસિસ એટલે શું? દોસ્તો, આપણા જો મણકા આપણે જોવા જઈએ, આ ફિગરમાં તમે જોઈ શકો છો તે રીતે સર્વાઇકલ સ્પાઇન, મતલબ કે ડોકનો જે ભાગ છે તે આગળની તરફ વળેલો હોય છે, તેને લોર્ડોસિસ કહેવાય છે. જે પીઠનો ભાગ છે જેને ડોર્સલ સ્પાઇન કહેવાય છે તે પાછળની તરફ કર્વ થયેલો હોય છે, તેને કાઇફોસિસ કહેવાય છે. અને કમરનો ભાગ જે છે તે ફરીથી આગળની તરફ હોય છે, તેને કહેવાય છે લોર્ડોસિસ. તો દોસ્તો, આ એક નોર્મલ કર્વેચર છે આપણા શરીરના મણકાના હાડકાનો. હવે લંબાર લોર્ડોસિસ અથવા તો ઇવન સર્વાઇકલ લોર્ડોસિસ પણ હોય છે. જ્યારે પણ આ લોર્ડોસિસ જતું રહે છે, મતલબ કે મણકા એકદમ સીધા થઈ જાય છે. જે લોર્ડોસિસ તમે આ રીતે જોયું ફિગરમાં, જો એ ડોકનો ભાગ કે પછી કમરનો ભાગ એકદમ આમ સીધો થઈ જાય તો તેને કહેવાય છે લોસ ઓફ લોર્ડોસિસ. તે જો ડોકના ભાગમાં હોય તો તેને સર્વાઇકલ લોર્ડોસિસ કહેવાય, કમરના ભાગમાં હોય તો તેને લંબાર લોર્ડોસિસ કહી શકાય છે. બેઝિકલી તમે જોવા જાઓ તો આ જે લોસ ઓફ લંબાર લોર્ડોસિસ શાના કારણે થાય છે? તે થાય છે જે આપણા કમરના કે ઇવન ડોકના જે સ્નાયુઓ હોય છે તે સ્નાયુઓ એકદમ જ્યારે ટાઈટ થઈ જાય, સ્નાયુઓ એકદમ ટાઈટ થઈ જાય તો પછી આ લોર્ડોસિસ જતું રહે છે અને મણકા આપણા સીધા થઈ જાય છે. હવે આ લોસ ઓફ લંબાર લોર્ડોસિસ આ જે છે તે આપણા શરીરનું એક પ્રોટેક્ટિવ મિકેનિઝમ છે. મતલબ કે શરીરમાં કોઈક ખરાબી કે કોઈક ઇન્જરી કંઈક ચાલી રહ્યું છે તેનાથી મણકાને રેસ્ટ, મણકાને આરામ આપવા માટે આપણા સ્નાયુઓ જકડાઈ જાય છે અને આ લોસ ઓફ લંબાર લોર્ડોસિસ, મતલબ કે આપણા હાડકાં સીધા થઈ જાય છે. તમે ઘણી વખત જોયું હશે કે આપણે કમરના કે ડોકના સ્નાયુઓ જકડાઈ જાય ત્યારે એકદમ રોબોટની જેમ ચાલવું પડે, કોઈ આપણાથી આગળ પણ ન વળી શકાય, પાછળ ન વળી શકાય કે ડોકની ક્યારેય મૂવમેન્ટ ન થાય. આ જ્યારે સ્નાયુઓ જકડાઈ જાય છે ત્યારે આ તકલીફ થાય છે. બેઝિકલી શું હોય છે, આ પ્રોટેક્ટિવ મિકેનિઝમ શા માટે છે? જ્યારે તમને હાડકામાં કંઈક ફ્રેક્ચર થયું હોય હાથમાં કે પગમાં તો તમને પ્લાસ્ટર આપવામાં આવે છે, મતલબ કે હાડકાને રેસ્ટ આપ્યો છે. હવે કમરનો જે ભાગ છે ત્યારે જો મસલ જકડાઈ જાય, સ્નાયુઓ જકડાઈ જાય તો આપોઆપ તમે ચાલવાનું ઓછું કરી દેવાના છો અને તમારો જે કમરનો જે ભાગ છે જ્યાં આગળ કંઈક પ્રોબ્લેમ ચાલી રહ્યો છે તેને રેસ્ટ મળી શકે છે.
હવે આ વસ્તુ શાના કારણે થઈ શકે છે? સૌથી મહત્વનું અને સૌથી કોમન જે કારણ છે તે છે સ્લીપ ડિસ્ક અથવા તો ગાદી ફાટી જવી. જ્યારે ગાદીને કોઈ ઈજા થાય છે ત્યારે ત્યાં આગળ અન અનહદ દુખાવો શરૂ થાય છે અને તે દુખાવાને ઓછો કરવા અથવા ત્યાંની મૂવમેન્ટ ઓછો કરવા માટે આપણા સ્નાયુઓ જકડાઈ જાય છે અને તેના કારણે આપણને ચાલવામાં તકલીફ થઈ શકે છે. બીજું, અંદર કોઈ ઇન્ફેક્શન હોય, મણકાનું જ્યારે કોઈ ઇન્ફેક્શન હોય, ત્યાં પરું થઈ ગયેલું હોય, તો પણ આપણા સ્નાયુઓ જકડાઈ જાય છે અને તેના કારણે પણ આપણને ચાલવામાં તકલીફ થઈ શકે છે. ત્રીજું, જ્યારે કોઈ ઈજા થઈ હોય, મતલબ કે કંઈ ફ્રેક્ચર થયેલું હોય મણકામાં, તો પણ આ તકલીફ થઈ શકે છે. તો દોસ્તો, આ ત્રણ સૌથી મહત્વના કારણો છે: સ્લીપ ડિસ્ક, બીજું છે ઇન્ફેક્શન અને ત્રીજું છે ફ્રેક્ચર. આ ત્રણ કારણોના લીધે આપણને લોસ ઓફ લંબાર લોર્ડોસિસ, મતલબ કે સ્નાયુઓ જકડાઈ શકે છે અને આ એક આપણું પ્રોટેક્ટિવ મિકેનિઝમ છે. તો આનાથી કોઈ દિવસ તમારે ગભરાવવું નહીં. તમને જો આ તકલીફ રહેતી હોય તો તમારે નજીકના કોઈ પણ સ્પાઇન સર્જનની અપોઇન્ટમેન્ટ લઈને તેમને મળવું જોઈએ અને આનો ઈલાજ કરાવવો જોઈએ. તમને આવી બીજી કોઈ પણ તકલીફ હોય તો તમે નીચે દીધેલા નંબર પર કોલ કરીને અમારી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો અને અમને મળવા માટે આવી શકો છો. ધન્યવાદ.